જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ. આપણા દેશના એવા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની હાકલ થતા આપણે તીર્થ એવા તીર્થધામની અંદર તિરંગા ફરવા જોઈએ. આખા દેશની અંદર જેટલા મંદિરો છે, જેટલી કોલેજ હોય, હાઈસ્કૂલ હોય, મંદિરો હોય, એમાં તિરંગા હર જગ્યાએ ફરવા જોઈએ. પંદરમી ઓગસ્ટ તારીખે એવું ઘર પણ ના રહેવું જોઈએ, એવું મંદિર પણ ના રહેવું જોઈએ કે તિરંગા ના ફરતા હોય. આપણા હિન્દુઓની એકતાનું, આખા ભારતવાસીઓનું ઘર ઘર તિરંગા ફરવા જોઈએ. આ દેશની અંદર આપણા દેશને જે વફાદાર હોય એ તિરંગા હંમેશા ફેરવવા જોઈએ. કેમ કે તમે ભારતના વાસી છો, ભારતમાં રહો છો, ભારતનું તમે ઋણી છો. ભારતની અંદર તમારે કંઈક ને કંઈક કરવું જોઈએ દેશ માટે. તો હવે એકતા, અખંડતા હોવી જોઈએ ભારતની અંદર. આપ બધા સર્વે બધા વાલા હરિભક્તો ને બધા દેશવાસીઓને મારી નમ્ર અપીલ છે કે આપણા મંદિરોની અંદર, હર તીર્થોની અંદર તિરંગા ફરવા જોઈએ ને હરના બધાના ઘરની અંદર ઉપર પંદરમી તારીખે તો તિરંગા અવશ્ય હોવા જોઈએ. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ભારત અખંડ રહે, ભારત અખંડ રહે, ભારત અખંડ રહે, ભારત.